જો તમને અમારા આપેલ એકદમ સાચા અને ભૂલ રહિત સમાચાર પસંદ આવે તો અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
રાજ્યમાં ભર શિયાળે માવઠાની હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં માવઠા સાથે બે હજાર પચીસની વિદાય થશે અને નવા વર્ષની શરૂઆત પણ માવઠા થશે, કેમ કે એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરીએ કમોસમી વરસાદ વરસી શકે છે, જેની અસર કચ્છના તમામ વિસ્તારોમાં થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગરમાં માવઠાની અસર જોવા મળશે. આ સિવાય દરિયાકાંઠાના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં સામાન્ય ઝાપટા પડવાની સંભાવના છે, તો પાટણ અને વાવ થરાદ જિલ્લામાં સામાન્ય માવઠું થવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. તાપમાનનો પારો ગગડતા ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. હજુ આગામી અડતાલીસ કલાક ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. દસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર છે, જ્યારે દાહોદમાં અગિયાર પોઈન્ટ એક અને ડાંગમાં નોંધાયું બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગર અને ડીસામાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ અને વડોદરામાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ આગાહી કરી હતી કે રાજ્યમાં આગામી ચાર દિવસ કડકડતી ઠંડી પડશે. ભારે પવન સાથે ઠંડા પવનો ફૂંકાશે. લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જઈ શકે છે. કચ્છ, સૌરાષ્ટ્રના ભોગોમાં ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનું જોર વધશે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વાદળછાયું વાતાવરણ થતાં ઠંડી ઘટશે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડી ઘટશે. દસ જાન્યુઆરીથી પવન ફૂંકાવા સાથે ઠંડી વધશે. ઉત્તરાયણ દરમિયાન ઠંડી સાથે પવન ફૂંકાશે. ઉત્તરાયણના બે દિવસ દરમિયાન પવન ફૂંકાશે.